Good morning સૌને, જય માતાજી મિત્રો.
કહું કરું કશું નહીં કરું, લડ ચલો. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અને વાગી આજે છે શનિવાર અને વાગી ગયા છે સાડા સાત, આધુનો ટાઈમ થઈ ગયો. બધા મિત્રોને જય માતાજી, જય જ્યોતિમાં, જય બ્રહ્માપીર. આજે મગ બનાવી દીધા જો, આધુન ફેવરેટ નહીં આદુ? પેલો દવા બે બીજી આપી દો બે. લો બસ, લો. હમ નાસ્તો બધો પૂરો કરી દેજો બેટા. લે બે લે પકડ. હમ અને બોટલ પાણીની જે જે કદડો આ શું બધું પલાળી નહીં બેટા, બોલી ગયું. લઈ હું કરું, લે તું જે જે કરે. ચલો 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 ચલો, જલ્દી જલ્દી. અને મોજા પહેરવા ચલો. તે મોજા નહીં પહેરવાના આજે? હા, અલી ચોપી ભાગો. જય માતાજી મમ્મી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ઓહો, અંધારી નાખી જવા તો જો.
હવે જબરજસ્ત અંદર ના કબાટમાં બહાર પડે, બૂટ પડ્યા.
લે નહીં
હેડો ગુંગીભાઈ, હેડો થઈ જાઓ.
દાદા, ચાલુ ને દાદા એક આરામ તો મૂકીને આવેલો ઘરે.
આરા મૂકીને આવ્યો, હાજર મૂકી આવ્યો. હવે છેલ્લે આર્યન.
આર્યનની વાર. હા તો જય માતાજી.
આજે શનિવાર, દસ વાગે અગિયાર વાગે ગયા.
એ જય માતાજી, Bye bye.
જય માતાજી.
જો મમ્મીનું રોજનું રૂટીન છે, કસરત કરે છે રોજ કરવાની મમ્મી રેગ્યુલર. મમ્મી રોજ કસરત કરે.
વીરી, ગુડ મોર્નિંગ, જય માતાજી. વીરુ તો રોજની ટેવ પડી છે ને વીરુ? શું ખાધું વીરુ નાસ્તામાં તમે?
આતારે વઘાર રોટલી.
હા, અત્યારે શું ખાધું તમે? આ વઘારી રોટલી તો જો ચેવી ખાધી હે. હા, અડધી રહી છે બેટા. જેટલું ઢોળ્યું રોજ મોબાઈલ જોવાનું અને ચા પીવાની. મિત્રો, અમે પણ નાસ્તો કરી દીધો છે અને આજે પણ વાતાવરણ વાદળછાયું. અને કિચન પણ સાફ થઈ ગયું છે અને વાસણ પણ ઘસી કાઢ્યા અને વાસણ પણ ઘસાઈ જાય. હવે આજે ડિમ્પલ નથી, શનિવાર છે તો સ્કૂલ.
રહેવા જાય.
જય માતા.
જોઈ લો, વીરુ રેડી થઈને બેસી ગયો છે. એ દાદા રાજુ બેટા, હા જો દાદા લેવા આયા નહીં વીરુ. નહીં વીરુ, ફોન આવ્યો કે હું આવું. અને આજે વીરુ શનિવારે વીરુ ખાધા વગર જાણ વીરુ. હા વીરુ ત્રણ વાગે આવશે અને ખાશે. ટાઈમ તો થઈ ગયો વીરુ, પૂણા અગિયાર તો થઈ ગયો. હમ હવે ચલો વ્યસ્ત હે, ચલો વ્યસ્ત. તો મારે કામ પણ બધું જ ફિનિશ થઈ ગયું છે. હવે થોડો આરામ કરીશું અને પછી રસોઈ પાછી ફરીથી.
મમ્મી
બોલો,
શું કરે છે?
રોટલી કરતી હતી, રોટલી એ કરી રહી.
રોટલી કરી રહી.
તાન તમે જો તો આટલી ઘડી
હું રોટલી બનાવતી હતી.
છોકણ.
મોહનમ
હમ
હું પેલા લોટથી રોટલી બનાવતી હતી.
એવું.
ઓવા એ લોટ લીધો અને પછી હે ને અને પછી પેલો ગોળ કોક આવતો નહીં, કોઈ ગોળ પેલો કપ હોય એવો, તો એનાથી છાપ પાડી, પછી મેં રોટલી બનાવી
હમ ગોળ ગોળ પછી નહીં હતું.
અને પછી હે ને શાક બનાવી
શેનું શાક બનાય?
લોટનું.
લોટનું શાક? હા હા,
લોટ શું બનાય ખબર? લોટનું જે વધે ને, પહેલા આમ આમ કરી દીધું, પછી આમ કાપી દીધું,
એવું અલ્યા.
એવું બનાવ્યું હતું.
સાસ બસ
બંધ કરે
સાસ બનાવે છે આજે. અને હું આવી ગયો છું ઘરે. હવે સાડા બાર થઈ ગયા આજે તો.
હું લેટ પડ્યા છે.
સૌને ગુડ આફ્ટરનૂન. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો.
હા
આજે લેટ પડી ગયા, ટ્રાફિક બહુ હતો.
તમે નહીં મિલી
હાર્દિક, કોઈ સાસમાં ફેણ આવ્યું, માઉન્ટ આબુમાં સાસ હોય એવું કર્યું તમે? યાદ આવે?
બનાવી છે ને બાકી છાસ
વાહ ભાઈ વાહ. હા હા હા, જે ના પીતા હોય એ સાસ પી જાય.
વાદળો આવે છે.
હજુ કે કોબીનું શાક છે આજે. વાહ વાહ,
એ મમ્મી, આ તો રોજ આવું કોબીનું શાક કેમ બનાવે?
કોબી રોજ ચો બનાવે, આજે જ બનાવી બધા.
અને આપણે પેલું મગનું,
એ આરવ લે બેટા આરવ.
મમ્મી, પેલું મગનું કરવાનું.
અને સાસ તો તમે જોઈ જ, જોરદાર સાસ.
એ તો મગને શીરો નહીં કહેતી હું. પેલા મગ નહીં હોતા, એને પીળા પીળા કરવાના અને પછી એનું શાક બનાવવાનું.
હા, પછી સારું એમ.
શાક પેલું પીળું પીળું નહીં હતું.
કેવું હોય આરતી પીળું પીળું?
હળદર નાખે એટલું ને.
બનાવી તો હતું હમણાં મગ ને ભાત નતા બનાયા.
એ ના પેલો હળદર નાખવાનું હતું ને, એટલે પેલું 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 નતું થયું.
ભાઈ શું કર્યું આધુ?
પીળ પીળ
અલ્યા મારા આધુ જુઓ, નખ પોલીસો કેટલી બધી લાવી. આ હાય બધા કેવા રંગ્યા તે જવા માટે ઢગલા જુઓ.
આ ડંગવાના એ હારો નહીં કલર હારો.
આવડતું તો નહીં તાન
એ હારો કલર નહીં.
એવું.
નહીં હારો.
નહીં હારું.
ડિમ્પલ હાલ જ આવ્યો તાલીમ લઈ જુઓ, અને પપ્પાને બાકી હતું જમવાનું.
હા
હું બુલેટ રિપેર કરવા જતો, ચેન ચક્કાને ખવા હતો નખાઈ દીધું,
એવું થઈ ગયું, થઈ ગયું. ઓકે.
કમ્પ્લીટ થઈ ગયું.
આરતી, ડિમ્પલ અને મિત્તલ જાય છે ચણિયા ચોળી લેવા માટે સ્પેશિયલ. ગુરુવારની નવરાત્રીની અત્યારથી તૈયારીઓ. કે આઠમની? આ તો આઠમની કહેવાય. હા, નવરાત્રીની આઠમની તૈયારી. હમ જમા આધુન આધુન ચણિયા ચોળી લાવવાની એટલે આવે જ કે તાણ એને તો લાવવાની જ છે એટલે. હા હા, કેટલો હરખ, હા કેટલો હરખ, પણ આમ જો કેટલો હરખ.
તારે અંદર મેલવાની રહી ને.
હમ ફંટી લઈને જો અલ્ટો
અલ્ટો અલ્ટો અલ્ટો અલ્ટો મારી જૂના
ડિમ્પલ ચલાવશે.
હા રાધા આગળ બેસી.
વીરુ જમી લીધું? જમી લીધું આપણે? હા, રેડી. ચાલો હવે રેડી. હવે જોઈ લે સીધા ટીવી ઉપર. હવે એને કોઈ કહેવા આવું નહીં. ડિમ્પલ ના આરતી બધો જતો રહે એટલે જોવા રહ્યા બે જણા. મહેસાણા બજારમાં ગયો એટલે જો અમારા અભીની નવી ગાડી છોડાઈ અભી. ડીજે કુળદેવી લાઈવ ડીજે. મિત્રો, કોઈના શુભ પ્રસંગે બોલાવવો હોય તો અમારા અભીનો કોન્ટેક્ટ કરજો. કુળદેવી સાઉન્ડ
પાણી પાણી ઉપરથી વેળવાનું બધું.
બૂમ પડાય ભાઈ. કુળદેવી લાઈવ ડીજે જોઈ લો મિત્રો, એટલી મસ્ત ગાડી બનાવી ને ગમી જાય આપણને જોઈ. અભી ધમણવા, સુહાગ ધમણવા, પ્રજાપતિ ભાઈઓ લાઈવ ડીજે માટે. આ ખોલજે અભી.
આ સુહાગ. અરે અભી જુઓ અંદર ગાડી જુઓ, અહીંયા એસી, કલાકારને બેહવાનું હોય, અહીંયાથી ઓપરેટિંગ કરે બધા. સાઉન્ડ બધું અહીંયા જુઓ, બત્રીસ ચેનલ, એલેક્સ સેવન. વાહ ભાઈ વાહ.
એસી બધું
જયદીપ ચલાવે એટલે આ આરતીને લેવા તો જવું જ પડ્યું, કારણ કે આધ્યાન તાવ આવ્યો તો આરાધ્યાને દવાખાને લઈ જઈ આરતી. તો હું સીધો દવાખાને જ જાઉં અને ત્યાંથી પછી ઘરે આવીએ. મળીએ ત્યાં સુધી, જય માતાજી. દવાખાને સીધા. શું દવા લઈ લીધી આધુની, જુઓ હવે શું હા હું થઈને હેડે તો મને નહીં દેખાય. હા દે હેડે.
આરાધ્ય બીમાર હતી તો આરાધ્યની દવા લઈ લીધી.
મને હારું ના પાડી દીધી તો હું આવી ગયો. આવા નતું ફોન.
હું કદી હે ને એક વાત કહું, હું જુઠ્ઠું બોલતી નહીં, પહેલી ચોખ્ખી વાત.
હા પણ મેં ફોનમાં એવું વાપર્યું, મેં એવું વાપર્યું કે હારું
મેં તમને મિત્તલે સાબિતી હ કે તમે હવે આવતા ના, ફોટો સાહેબે જોઈ લીધો કે દવા આપી દઈએ.
બરાબર સારું હેડો.
તો ડિમ્પલ અને મિત્તલ બે ઘેર જતો રહ્યો અને અને અમિત આવી જાય કે મારા અંગાત બજારમાં હેડો લ્યો.
હમ આ થોડું કામ હતું.
તો એ હજુ મારે ઊભું ને ઊભું કાલ ડ્રેસ તો બસ લાયા ને આયા તો આ ડ્રેસ ના લાયા એ તો બિચારી.
રવિવાર ગોપીનાળું
હા, ગોપી નાળું જોઈ લો. એમ બીજાની જબરજસ્ત તાવ આવી ગયો તો આઈ તાની રો રોજ કરતી હતી.
બસ
જોઈ લો સનસેટ પોઈન્ટ.
ઊભી રહે હવે.
હમ
વરસાદ ચાલુ, અમી છોટણા ઘરે આવે
જોઈ લો મોટા મોટા છોટા પણ.
એ પડ્યો.
હા, તેવો આવશે ને એકી ફર
અરે વરસાદ તો ધીમે નહીં આવતો, એક વાર ચાલુ થઈ જવાનું.
એકી ફર ચાલુ થઈ જશે.
હવે એના પર ટાઈમ જ નહીં કે હું શાંતિથી આવું ને એવું બધું, એવું નહીં. સમજે?
મોટા ફોરી ચાલુ છે.
કરજો અમિત. આમાં તો વીડિયો તો કોઈ દેખાતું નહીં. જબર વરસાદ ચાલુ થઈ ગયો, એટલે આગળ તો નતો હો. આ મહેસાણા જ નહીં હોય એવું કેવું હે?
બધા પાડો છે.
ના, આ તો જો પડે નહીં પડે એવું હોય. ગાયો
ગાયો
હેડી ઘેર જબરજસ્ત. આપણે તો ગાડી બેહી રહી હતા. ફોન કરું આરવને.
લોંગ ડ્રાઈવ પર જઈએ,
ઓ જબર, તમે મને ચાણો વરસાદમાં લોંગ ડ્રાઈવ પર લઈ જશે શિખર. હે
લોંગ ડ્રાઈવ પર જઈએ વરસાદ.
ઘેર લઈ જાવ, બાકી લોંગ ડ્રાઈવ થઈ ગઈ ઘેર ઘેર લઈ જઈ.
આ આખું હરિદ્વાર ફેવરે,
હા, તે હરિદ્વારમાં એ ટાઈમ કાઢે મારા માટે.
સાપુતારા જ્યાં, સાપુતારા જ્યાં.
સાપુતારા તો ખાસો ટાઈમ.
ફોન કરો આરામ તમે બાર વાગે.
આવી ગયા છે ઘરે, જોઈ લો.
જોરદાર વરસાદ મિત્રો, જોરદાર વરસાદ પડે છે. રોજ હોજ પડે વરસાદ આવી જાય. પાણી પાણી કરી દીધું વસ્તુ. આરવ, આ વાંકી દે, જોપો વાંકો, જોપો વાંકી દે.
મને આવડતો વરસાદની વખત.
અરે જોપો વાંકી દે બેટા, પડી જાય, આવું ના કરાય. પાણી પાણી જુઓ. હા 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 હા, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી કરી દીધું. જોડી હા, ધ્યાન ચાઇના જોડી મસ્ત.
એ મસ્ત કે
બતાવજી કઈ છે, બતાવજી.
બરાબર.
અરે વાહ, તો પહેરી હતી માં બતાવી કેમ ના? ફિટિંગ કરવાનું હતું. અરે વાહ,
આ
સરસ. ઓકે
હાલ જો
ભાઈ, તો આવી ગયું,
એ નહીં બતાવો.
જોઈ લીધી આવી.
આ બતાવો.
હમ ઓકે. જયદીપ ગાડી સર્વિસમાં આલી લેવા જાય. અને જમવામાં શું બનાવવાનું છે ડિમ્પલ?
ભાખરી, ચા, મરચા અને જીવ ચા ના ભાવે એના માટે ખીચડી મૂકી.
આરામ હારું લ્યો. ચા હોય, ભાખરી ચા. એ હોય ચા તો જોવા જ આતી કેવું. મમ્મી, આ વરસાદ જબર નહીં કરતો, રોજ ત્રણ દાડા તો મોજી આવી જાય ટાઈમ સર.
બધા બટાકોટા મંગાયા હતા.
વરસાદ વરસાદ કાલે કાલે હતો ને આજે વરસાદ આવી ગયો પાછો. બોલો, આજ તો ધોધમાર.
અમાર આરાનો વીરુ જુઓ, મોજ કર વરસાદમાં પલળવાની. જોજે વીરુ દેખાતો નહીં. હા, આરો જુઓ ખાલી, આરો વીજળી થાય બેટા. અલ્યા થઈ હાલસ. વીરુ અંદર આવી જાઓ. વીરુ આરો અંદર આવી જાઓ. અરે બાબા પલળી ગયા.
આટલા આતરા હવે વરસાદ પડે એટલે પલળી જવાય.
હમ
નહીં પલળે બહુ તો. હવે
પલળી ગયા અને વરસાદ હવે થોડો ધીમો પડી ગયો.
પાછું પાછું.
હમ સાચી વાત છે. રોજ હોજ પણ વરસાદ આવી જાય નહીં. આ ધ્યાન દવા તૈયાર કરતી હતી આરતી. રેડી જમવાનું. હમ પપ્પા આવે, હા આવે પકડવા જાય.
તો યાર
મરચા અને આરતી આરાધ્યાને જમાડે છે. પછી જમીએ. હું આવું થોડું ગઈ ને માતાજીનો દીવો થઈ ગયો. જય જય માતાજી. મિત્રો, જમવા બેસી જઈએ હવે.
આરણ
ડિમ્પલ જમી લીધું? આરતી તમે? હા, તું ખાવી. આરવ બાકી છે અને હું.
તમારો પરિવાર બાકી.
આરવ આવી જા બેટા. એ આરવ, પ્રયાગ ભાઈએ
કાલ એક આ નાની મમ્મી કઈ ગયા
આ રહી. શું વાત છે?
બનાવ તો હારું
ઓહો હો હો, ટૂંક સમયમાં પ્રયાગભાઈ રોટલી બનાવશે. આરવ. જય માતાજી મિત્રો, ફરીથી આજે શનિવારે પાછો વરસાદ જુઓ.
ફરીથી શનિવારે નહીં, ત્રણ દિવસથી ચાલુ એમ કહો.
એટલે પણ આજે શનિવાર હતો, વરસાદ ચાલુ જ છે. જુઓ, આજે પણ છત્રી લેવી પડી મિત્રો.
છત્રી ના ખોલ બરસાત મેં હો ગીત પછી
એ ગીત જોરદાર હોય રે, કરિશ્મા કપૂરનું ને.
ઈ માલુમ
હમ
ઈ માલુમ.
વાહ, સી માર્યું નહીં, સાચી વાત છે.
અને તમારી એક ભાઈની કમેન્ટ હતી.
હા, જો એક કોમેન્ટ હતી, ગાંધી પરિવાર, ધ્રુવી ગાંધી પરિવાર, એ અમારા બહુ બહુ મોટા fan, royal real V family અમારા. એર્યા અમારા વીડિયો જોઉં પછી જ જમવા બેસી, એવું કંઈક મેં વાંચ્યું હતું.
તો ક્યાં રહો છો?
તો ગાંધી પરિવારનો ખૂબ ખૂબ આભાર, ગાંધી ફેમિલી.
ખૂબ ખૂબ આભાર.
વાહ,
તમે ક્યાં રહો છો કેજો.
હા, કઈ જગ્યાએ રહો છો?
હમ
હમ અને કેટલા સભ્યો હો ઘરમાં કહેજો મને.
હા, બધું જણાવજો તમારા વિશે.
અને કોઈક દાડો એ બાજુ આવીએ તો મળીશું તમને.
ચોક્કસ.
હા, મારું ગાંધી ફેમિલી. હા, ઓકે, તમારું નામ લઈ લીધું.
<laughs> Thank you, ખૂબ ખૂબ thank you.
હમ ઘણા બધા મિત્રો કોમેન્ટ કરે,
એમને પણ thank you.
એમને પણ thank you.
જેમને કમેન્ટ કરી એમને પણ thank you.
પછી દરજી જીતેન્દ્ર, અજીત ઠાકોર, આ ધ્રુવી ગાંધી ફેમિલી, એમને તો વાત થઈ ગઈ, ફરીથી આભાર એમનો. પછી આ મિત્તલ લખિયાણી,
પડશે લે છત્રી લાવો.
દરજી જીતેન્દ્રભાઈ, પછી બળવંત બળવંત પરમાર, એમનો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. બસ આવો સાથ સહકાર આપતા રહેજો. હઈ, વરસાદ જતો રે નહીં આવતો, પલળી જઈ હું ચાલુ
હોવ. ચાંક ચાંક છાંટા પડું, ચાંક ચાંક.
મોબાઈલ પલળી જાય એટલે.
હમ
બોલો નમનાલ.
હમ
આરતી ડિમ્પલ મિત્તલ આજ ગયા હતા ચણિયા ચોળી લેવા.
અમે ગયા તા ચણિયા ચોળી લેવા.
આધ્યાની આધ્યાની લાયા, આરાધ્યાની
આરાધ્યાની લીધી, અમારી તો
પણ ત્રણ જણા એમને એમ પાછો આવ્યા,
<laughs> કોઈ મજા ના આવી જાય.
જોયા મોઢે પાછો આવ્યો. જોયા જોઈને ખાલી જોઈ ખરા એ ના ગમી તે બહુ કરશે, આવો કરશો.
જોઈ ખરા. ના. હમ કોઈ નહીં, વરસાદ આવવાનો અમે ના નહીં લાવી એવું.
અમદાવાદ અમદાવાદ જૂની પેર દેવાની આગળ આવવાની.
તે પોર મેં બે લાયા તો
હા, તો એ ચાલે, એ પેર દર ચાલે
લાઉડ લાઈન માં એક મિરર વાળો મસ્ત.
તો હારા મારું લે, ખર્ચો મટ્યો મારે.
<laughs> એ કાળો ચણિયો હતો ને મારે, તે હવે આ ચાલુ કરવું મિરર વાળો, હું એવો કાળો લાવી લાવું છે.
હમ બરાબર.
એટલે હવે એ થોડું આખી બ્લેક થઈ જશે, ખબર પડી મારે.
હમ કેવા છે વરસાદ મિત્રો તમારે કહેજો.
આ વરસાદ તો બધો પડતો છે ને.
જો આવું ને આવું ચાલુ રહ્યું અઠવાડિયા સુધી તો નવરાત્રી પૂરી.
જો તળાવ ભરાઈ જતું છે એ તો પૂરું.
માટી હોય ઈ તો બાપડા શું રમી હતી નહીં.
જો આરે ફૂલની સુગંધ આવવા માંડી, જોઈએ અમે મોથું ચડી જાય.
હમ સપ્તપદી.
હા,
વરસાદ ધીમે ધીમે વધવા માંડ્યો. આથી છત્રી ઓઢી લે.
હું તો હતો જ નહીં.
આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. શુભ રાત્રિ.
હમ
ફરીથી ગાંધી ફેમિલીનો ખૂબ ખૂબ આભાર.
અને કોણ કોણ ચણિયા ચોળી લાવી દીધી છે, તૈયારી કોને કરી દીધી છે કેતા કેજો.
ચેનલ જો લાવી દીધી હોય એ કહેજો. જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, જય માતાજી, ગુડ નાઇટ.